સપનું અધૂરું રહી ગયું ડિંડોલીમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની વિદ્યાર્થીનું રહસ્યમય સંજોગોમાં અવસાન થયું સુરતના ડિંડોલી વિસ્તારમાં એક અત્યંત કરુણ અને હૃદયદ્રાવક ઘટના સામે આવી છે જેમાં એક ઓટો રિક્ષા ચાલકની આશાસ્પદ દીકરીનું શંકાસ્પદ સંજોગોમાં મોત નીપજ્યું છે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતી અને ભવિષ્યમાં ડોક્ટર બની પિતાનું નામ રોશન કરવાનું સપનું જોતી વિદ્યાર્થીનીનું અણધાર્યું અવસાન થતાં પરિવાર પર આબ તૂટી પડ્યું છે વહેલી સવારે જ્યારે પરિવારના સભ્યો જાગ્યા ત્યારે દીકરી અછેત હાલતમાં મળી આવતા ઘરમાં ચીસાચીસ મચી ગઈ હતી અને ખુશીનો માહોલ શોકમાં ફેરવાઈ ગયો હતો ઘટનાની જાણ થતાં જ પરિવારજનોએ તેને તાત્કાલિક સારવાર અર્થે સુરતની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા જોકે હોસ્પિટલ ના ફરજપના તબીબોએ પ્રાથમિક તપાસ બાદ તેને મૃત જાહેર કરી હતી મૃતક વિદ્યાર્થીના પિતા રિક્ષા ચલાવી ઘરનું ગુજરાન ચલાવતા હતા અને દીકરી ઉચ્ચ શિક્ષણ આપવા માટે દિવસ રાત મહેનત કરી રહ્યા હતા દીકરીના આકસ્મિક નિધનથી પિતાનું મકાન અને સપના બંને રૂડાઈ ગયા છે સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે જે બાદ મોતના સાચા કારણ પરથી પડદો ઉંચકાશે ડિંડોલી પોલીસ મથકે આ મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધી ઝીણવણભરી તપાસ શરૂ કરી છે પ્રાથમિક દ્રષ્ટિએ આત્મહત્યા છે કે અન્ય કોઈ કારણ તે હજુ સુધી સ્પષ્ટ થઈ શક્યું નથી પોલીસે વિદ્યાર્થીના ઓરડામાંથી કોઈ ચિઠ્ઠી કે અન્ય પુરાવા મળ્યા છે કે કેમ તે દિશામાં તપાસ તેજ કરી છે બીજી તરફ સ્થાનિકોમાં એવી ચર્ચા છે કે અભ્યાસના ભાર અથવા પરીક્ષાના તણાવને કારણે આ પગલું ભર્યું હોઈ શકે છે હાલમાં સમગ્ર વિસ્તારમાં ઘટનાને લઈ અરેરાટી વ્યાપી ગઈ છે અને પોલીસ પરિવારના સભ્યોના નિવેદન નોંધી રહી છે महादेवनगर दो नवागाम बिंडोली सूरत क्या घटना बने ऐसा तो नहीं सुबह में सो के उठे सब नॉर्मल ही था सुबह में उठे तो देखे ऐसा प्रॉब्लम जो भी प्रॉब्लम है माँ बाप को बताना शेयर करना चाहिए बच्चे लोग को। कोई भी बच्चे का हो हमारा ही नहीं है कोई भी बच्चे हो माँ बाप को शेयर करना चाहिए कि हमें ये प्रॉब्लम है तभी माँ बाप उसका सोल्यूशन निकाल सकते है आपको कोई बात नहीं कुछ नहीं मम्मी उसकी नहीं है चाची हमें सब है मम्मी गाँव गई थी शादी में कितनी उम्र थी और क्या करती थी लड़की तो बारहवीं में पढ़ती थी साइंस से उसको तो हम पढ़ा रहे थे कैसे भी करके दिखता बोले पापा डॉक्टर बनना है मुझे ये कितने बजे हादसा हादसा तो सर नहीं बता सकते हमने साढ़े पाँच बजे देखा है यूपी यूपी प्रतापगढ़